ગામની બાયુને એમ થાય પ્રતાપની માં જાન લઈને આવી હતી અને મોઢામાં થોડી જીભ નહોતી ને ભાઈ ગાભા બદલાવા બદલાવ થઈ હતી. એટલે થોડું બોલવું પડે. સત થઈ જા. આ બધી બાયુને હું થાય દીકરી દુઃખમાં જાતી હશે, એ નાના દીકરી દુઃખમાં જાતી હશે. અમારા ગામની બાયુ આ બધી બેઠી બાયુ, અમારા ઘરે છે કઈ દુઃખ? હા, તું કેજો ગટાબા, આપણે કઈ છે દુઃખ? તમે બેન કેજો, આપણે ઘરે છે કઈ દુઃખ? હે, આપણે બેન છે કઈ દુઃખ આપણા ઘરે? આપણે છોકરીઓ આપણા ઘરે છે કઈ દુઃખ? આટલું બધું રોવે આ બધી બાઈને હું થાય દીકરી દુઃખમાં જાતી હશે. ચાંદીની હાકર, રૂપાની પાયટું, હે મજાનું ઝૂલતા આવડે ને તો ખાલી ઝૂલા રાખવાનું. ખીચડું ખીચડું. પાછો મારો સ્વભાવ કે ભાઈ, મારો સ્વભાવ એવાનો, હું બોલી નાખું એટલું પખણી છું, પણ અંદરથી તો સાવ ભોળી ગાભા જેવી છું. અને વેવાણ મારી જેવી બોલકી બાઈ હોય ને એ ઘડીક બોલી નાખે. તમારે દેરાણી થતી હોય, જેઠાણી થતી હોય, કે હાવું હોય કે આડો પાડોમાં પાડોશની બાઈ હોય, એ બોલી નાખે ને એ પગ પકડી હોય, ઘડીક બોલે પ પ પ પ, પછી એના પેટમાં કાંઈ નહીં, પછી ઘડીક થાય તમને ઈ નહીં બોલાવે. પણ મીંઢી બાઈનો ભરોસો નહીં કરવાનો. બોલી નાખે ને એનો ભરોસો કરવાનો. મીંઢિયું ગમે ત્યારે વેર વારે. એટલે વેવાણ હું બોલી નાખું પણ મારા પેટમાં પાપ ન હોય, હું કહું પણ કેવા ન દઉં.
જોયામાંથી એવું લાગે છે વેવાણ.
હા વેવાણ, અને આટલું બધું રોય તો બધી બાયુને શું થાય? અને વેવાણ હું તો ખાલી સેમ્પલ છું, બાકી આવો એકવાર અમારા રજવાડામાં અમારા ગઢ જો, ગઢના કાંગરા જો. હું તો ખાલી નાનું અમથું સેમ્પલ છું, બાકી ગોડાઉન તમારા ગઢી સાસુ ઘરે બેઠા છે.
વેવાણ, દીકરી મૈયરની માયા મૂકીને જાય ને.
આપણે કાકાજી કાંઈ દુઃખ છે? આપણે કાંઈ દુઃખ છે? હું આટલા વર્ષથી પરણીને આવી છું, મેં આજ તમારી લાજ મૂકી, નકર મારે કેવડો ઘૂમટો હોય, આ અહીંયા લગ્ન જ મારે ઘૂમટો હોય. લે બોલો, મારે મોઢે કહેવાય નહીં, હું ગમે તે તો વહુ થાવ તો તમારે કઈક ઠેકડિયા થતા એટલે તમે કયો એમ કે છે બીજા કાકીજી ગોતવા છે. મારે ક્યાં જવું? બીજા કાકીજી ગોતવાનું કેસામ જોતો ખરી. એ કે બીજું ઘર કરું તમારા કાકાજીને. કાકાજીને હવે હરિદ્વારની ટિકિટ કપાવી દો ને હરિદ્વાર વયા જાય. વેવાણ, કરિયાવર કેટલો કર્યો?
હા વેવાણ. અરે વેવાણ, કરિયાવર તો ગાડા ભરી ભરીને કરિયાવર કર્યો છે વેવાણ.
તે દ્યો ક્યાં ને નવી નવાઈ કરો છો, દીકરીને માવતર દ્યો છો.
હા વેવાણ.
અને ટોટલ વસ્તુ દીધી?
હા બધી.
ટીવી દીધું?
દીધું ને.
રિમોટ નો દેતા.
કેમ?
નહીં, હું રિમોટ જેવી જ છું, મેં કેટલાની ચેનલ ફેરવી નાખીશ.
એ તો જોયામાં જ એવું લાગે.
અને મોબાઈલ દીધો?
મોબાઈલ પણ આપ્યો.
હવે મોબાઈલ દેતા નહીં.
કેમ
ગાલા વેલા શું થાવશે? હા, મોબાઈલ દીધો લે. હા, હવે દીકરીને મોબાઈલ ને શું કરવો?
દેવો?
હું તો કહું છું મોબાઈલ દેતા નહીં બાઈ, આ મોબાઈલ જ ઘરમાં ઘો કરીશ હો. 50 થી 60 70% મોબાઈલ ના લીધે જ ઘરમાં ઘો કરીશ. હા, તમે આઈતમાં દીકરીને મોબાઈલ દો ને વળી તમે ત્યાંથી વિડીયો કોલ કરો ને વળી પાછા માથે જતા ફોન કરો ને, એટલે મોબાઈલ બોબાઈલ કઈ દેવાની જરૂર નથી. મોબાઈલ ના પૈસા રોકડા મારા ખાતામાં જમા કરાવો. હાલો.
કાંઈ વાંધો નહીં વેવાણ, તમારા ખાતામાં જમા કરાવી નાખશે.
અને હાથનું દીધું?
આપ્યું ને?
હાથનું તો લેવું પડે ને.
પણ વેવાણ, તમને ક્યાં તબિયત સારી રહેશે?
એવું નથી, મને તબિયત સારી ન રહે કઈ નહીં, અમારા ઘરમાં 25 જણા હાથનું ખાવા વાળા છે.
તો હા, એની માટે મૂક્યું ને
અમે એક હાંડલે 150-200 માણાનું રાંધીશ. કેટલા? 71 ફેરીથી ફેરા હલાવીશ. કેટલા? કેટલા?
71 પેટી.
71 પેઢીથી ફેરા હલાવીશ. તમારી દીકરીને કહેજો કે આવતા ફેરીને નોખું થવા નહીં મળે. હા, અમે જો અમે એક ઓસરીએ કેટલા ભાઈઓ રહેશી, બાથી બાથીને મરી ગયા, કેટલાય પાડિયા થઈ ગયા, પણ નોખા ન થયા. એટલે નોખું થવા તો બિલકુલ નહીં મળે.
કાંઈ વાંધો નહીં વેવાણ.
અને હાથનું કેરીનું દીધું?
હા, કેરીનું આપ્યું.
હા તો ઠીક. અમારે કેરીનું હાથનું ધોતું તો નહોતું, પણ અમારે હંસાબેન કહેતા હતા કે જે વર્ષે દીકરો પરણાવી ને એ વર્ષે અથાણું ન કરાય કેરીનું, નકર લગ્ન ખાતા થઈ જાય એવું હોય ને.
વેવાણ, કેરીનું આથણું મૂક્યું અને મેથી પાક પણ મૂક્યો.
અને અને મારા હાટું મુરબો મૂકજો, કેરીનો મુરબો.
હા હા, કાંઈ વાંધો નહીં, પણ મૂકી દીધો.
અને હાલો બટા ઉભા થઈ જાવ, હળવું લઈને હાલો. હા, એ જો બિલકુલ રોતીને હું તને ના પાડું છું, ત્યાં રોવા નથી વેવાણ. આટલા વર્ષથી આમ આવો તમે હામાં, આટલા વર્ષથી હું પરણીને આવી છું, પણ આમ જો હજી હું નથી રોઈ. તમારે વેવાય કાયમિક મેળી પર બેહીને રોવેશ.
હા, એ તો જોયામાં જ એવું લાગે છે કે તમે રોવો નહીં, રોવડાવો.
હા, એટલે વેવાણ દીકરીને બહુ રોવડાતા ને અમે જઈશી. હવે ઉતારે જાઉં છું અને આ તો દીકરાની માં છું ને વેવાણ, એટલે બે શબ્દ બોલવા પડે. બાકી વેવાણ કર્યા બને હું બટકા ફરવા દે. હે સગુણાજીને તમારી દીકરી છે ને એ મારી પણ દીકરી છે.
કાંઈ વાંધો નહીં વેવાણ,
બાકી તમારી દીકરી જરાય ચિંતા ન કરતા વેવાણ.
કાંઈ વાંધો નહીં વેવાણ.
હા, બાકી જો વેવાણ હરખી આવેલી ને તો આમ જો પાંચે આંગળા ઘીમાં જ છે, અને ઈથી હરખી વિશેષ હાલે તો મારે તો ચાવી જુડાઈ હોપી દેવો. પછી મારે તો જાત્રા કરવા જવું છે, જાત્રા કરવા કાશી, મથુરા, ગોમતીજી, હરિદ્વાર, તિરુપતિ બાલાજી, છેલ્લે ન્યા બધા કેસ ટકો કરાવવો પડે છે, ટકો કરાવવો પડે છે. એટલે ટકો કરાવ સાચું છે. એટલે મારે જો આવે છે ને પછી તો મારે છે ને હા જૈન ધર્મ પાડી લેવો છે. હું ભલી મારા રામની માળા ભલી, અને મારે કામ સિવાય બોલવાનું નથી. ન્યા વેવાણ વહેલું ઉઠવાનું નથી, ખાલી 3 વાગે ઉઠવાનું.
એ તો બહુ વહેલું કહેવાય વેવાણ.
અને 60-70 ભેહું દોવાની, એ કાંઈ ભેહું ન કહેવાય. હું નાની હતી ત્યાં 150-200 ભી આવી તઈ, હું આવી તઈ.
તમે ભેહું દોહી દોઈ દોઈ.
હું આવીને તઈ 150-200 ભેહું હતી, અડધી મેં મારી નાખી. એટલે એ કઈ ઉપાધિ છે ને. હવે 70-80 ભેહું છે, એ કઈ ભેહું ન કહેવાય. અને 60-70 જણાની ભાખરી હવારમાં કરવાની હોય, એ કઈ ભાખરી ન કહેવાય. જીક મારીને ભાખરી થઈ જાય. આવી જુવાન જવાય બાઈ તો કેવું કામ કરે? સગુણા એટલે સગુણા હો. બાકી નમણી કેટલી થોડીક જાડી છે કાકાજી, થોડીક જાડી છે. એ ઠીક નહીં, આવા તો દે, હું હરખી કરી નાખીશ.
વેવાણ, સગુણા તો મારે વાલનો દરિયો છે.
આ લે બોયલા વરી, સગુણા તમારે વાલનો દરિયો, તે મારો દીકરો કાંઈ લોખંડનો હરિયો નથી. હા, બરોબર ને? મારે વાલનો દરિયો છે, સમજ્યા? સમજ્યા? એટલે એમ તો બહુ આ છે ને માયો જ હાથ ફેરવે છે દીકરીઓને. અત્યારથી હજી હાલતી થાય છે મારે વાલના દરિયો ફલાણો દીકરો લખડો. તમારે વાલનો દરિયો, તમારે હું લોખંડનો હરિયો છે?
વેવાણ, સગુણાને લાડકોડથી ઉછેરી છે વેવાણ.
બધાના સંતાનને, સોરુને, દીકરા દીકરીને લાડ કોતરી ઉછરીને મોટી કરે. આપણે હું ઢીકા પાટું માર્યા? હે, તને ઢીકા પાટું મારી તાર મમ્મીએ? હું એવાણ આવી વાતો કરો છો? હાલો, હું તારે જાઉં છું. જાદુ કાંઈ મારે બોલવું નથી. હું કામ સિવાય જાદુ કાંઈ બોલતી નથી. માટે વેવાણ, જાજી વાતમાં ગાડા ફરે. જય શ્રી કૃષ્ણ વેવાણ.
જય શ્રી કૃષ્ણ વેવાણ.
હારું હાલ, જાઉં છું હવે.
હા વેવાણ.
અહીં પાત્રે વેલડાને ઊભા છે, જટ બરાવી દે.
હા વાંધો.
હાલો કાકાજી, જો હવે લગ્ન પતી ગયા, લાઈટ કાઢું છો.
અરે સગુણા, શા માટે રુદન કરે છે મારા બાળ? દીકરી રાજાની હોય કે ગરીબની હોય બેટા, સમય આવે ને એટલે સાસરે વળાવવી પડે સગુણા. હું પણ જાણું છું કે બેટા, કે તારે કઈ વાતને દુઃખ છે બેટા સગુણા, પણ વિદાય વેળાએ આમ હૃદય રડાય નહીં બેટા, હૃદય રડાય નહીં બેટા. આજ હું કહું અને તમે સાંભળો બેટા. હે જેવા માતાજી કહો ને સગુણા સાંભળો રે આ.